પોલીસમાં ફરજ બજાવતા હથિયારી પોલીસ કોન્સ્ટેબલનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થતા બેંક દ્વારા રૂપિયા એક કરોડ સોળ લાખની સહાયનો ચેક અપાયો છે જિલ્લા પોલીસ વડાના હસ્તે પરિવારને ચેક એનાયત કરાયો છે બનાસકાંઠા પોલીસમાં હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જવાનનું એક વર્ષ અગાઉ અકસ્માતમાં મૃત્યુ થયું હતું જેથી એક્સિસ બેંક દ્વારા તેમનો ક્લેમ પાસ કરી જિલ્લા પોલીસ વડાના હસ્તે રૂપિયા એક કરોડ સોળ લાખ ની સહાય પરિવારને આપવામાં આવી હતી જેથી પરિવાર દ્વારા પણ બેંક અને પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો વડગામ તાલુકાના મહેમતપુર ગામના વતની અને બનાસકાંઠા પોલીસમાં હથિયારી પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા દલપતસિંહનું એક વર્ષ અગાઉ માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું જેથી જે તે સમયે પોલીસ તરફથી મળતા લાભો તો જિલ્લા પોલીસ વડા મારફત આપી દેવામાં આવ્યા હતા પરંતુ બેંક દ્વારા લેવામાં આવેલ ચેક રૂપિયા કરોડ પાસ મંગળવારે બેંકના કર્મચારીઓ દ્વારા જિલ્લા અક્ષરરાજ મકવાણાના હસ્તે મૃતક પોલીસ જવાનના પરિવારને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો આમ બેંક દ્વારા અકસ્માતમાં મૃત્યુ પામેલા પોલીસ જવાનના પરિવારને રૂપિયા એક કરોડ સોળ લાખનો ચેક આપવામાં આવતા પરિવાર દ્વારા બેંક અને પોલીસ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો અમારા માટે બહુ ખુશ ખાસ દિવસ છે કેમ કે અમે લોકોએ આ જે પોલીસ કર્મચારી જે સાહેબ હતા એમના જે ફેમિલીને અમે સપોર્ટ કરી શક્યા અમારું જે ટાઈઅપ હતું પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે આ સેલરી એકાઉન્ટ સાથે જે એક્સિડેન્ટલ ડેથ ઇન્સ્યોરન્સ છે તો અમે લોકોએ એમને કંઈ પણ પરિવારને અમે અમને ખબર હતી કે પરિવારને આટલી બધી તકલીફ છે તો અમે લોકોએ સામેથી જઈને પરિવારને મળીને એમની જે પણ ફોર્મેલિટીઝ કરવાની હતી અમે ત્યાં ઘરે જઈને વિદાઉટ એની એ લોકોને કંઈ ધક્કા ખાવા પડે બ્રાન્ચમાં બેંકમાં કે પછી કોઈ ઇન્સ્યોરન્સ કંપનીમાં અમે લોકો ત્યાં ઘરે જઈને એમને બધી સગવડ પાડી અને એ લોકોને જે એક કરોડ સોળ લાખનું જે ઇન્સ્યોરન્સ કવરેજ હતું એમને આજે એસપી સાહેબના હસ્તે અમને એમને દિલ અપાયું અને એટલા માટે અમે એસપી સાહેબના અને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ખૂબ ખૂબ આભારી છે કે અમને એક ઓપોર્ચ્યુનિટી આપી ટુ સર્વ ધ સોસાયટી ઇન અવર લાઇક એઝ અ બેન્કર ઓલ્સો સો અમે લોકોએ અમારી બેન્કનું જે આ જે પાંચમો ક્લેમ છે જે અમે લોકોએ આપ્યું છે જેમાંથી આ ત્રીજો ક્લેમ છે જે એક કરોડથી વધારે એમાઉન્ટનો અમે લોકોએ આજે પૂરું પાડ્યું છે અમે જે જે અમારું સેન્ટ્રલી ટાયઅપ થયું છે આખા ગુજરાત પોલીસ સાથે તો એના એ પ્રમાણે અમે આજે અમારી જે ફોર્મેલિટીઝ હતી જે અમારી જે અમારું જે કમિટમેન્ટ હતું એ અમે પૂરું પાડ્યું છે આજે તો અને એ એવી જ રીતે અમે બધા પોલીસ કર્મચારીઓને આગળ પણ આવી રીતે સર્વિસ આપીશું અને મારું એક રિક્વેસ્ટ છે બધા પોલીસ કર્મચારીઓ સાથે અમને આવી સર્વિસમાં જે પણ ક્યારે પણ તમે જરૂર હોય તો પ્લીઝ ગીવ અસ અ ઓપોર્ચ્યુનિટી અને અમે લોકો આ રીતે જ આગળ તમારી સાથે જોડાઈશું અને સપોર્ટ આપીશું ધનબેન્દ્રસિંહ રાણા આઈ એમ ધ ક્લસ્ટર હેડ ફોર મહેસાણા ક્લસ્ટર ગત વર્ષે તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ અમારા ભાઈ દલપતસિંહ જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સર્વિસ કરતા હતા તેમનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયેલ તે સંદર્ભે તેમના જે ખાતાકીય લાભો તો ડીએસપી સાહેબના માર્ગદર્શન હેઠળ અમને ઝડપી મળી જ ગયા હતા અને બેંકનો જે સેલરી એકાઉન્ટનો જે ક્લેમ હતો એ બેંકે અમને બહુ જ મદદ કરી અને અમારા ઘરે સુધી આવી અને સમગ્ર ડોક્યુમેન્ટ્સ અને બધા લઈ જઈ અને જેમ બને તેમ જલ્દી અમને આ નાણાં મળે એ માટે બહુ પ્રયત્ન કરેલ એમાં ખાસ કરીને સુરેન્દ્રસિંહ રાજપૂત સાહેબ એમને પણ બહુ મદદ કરી અમને અને કારણ કે દલપતસિંહ હતા એ ઘરનો મોભ હતા અને સંપૂર્ણ જવાબદારી ઘરની એમના ઉપર હતી બાળકો નાના હતા અને એમના માતા પિતા પણ એકદમ વૃદ્ધ હતા અને આવા સમયે બેંકે બહુ મદદ કરી બેંકનો બહુ બહુ આભાર પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ આભાર મારું નામ જવાનસિંહ આથુજી મહેમદપુર પોલીસ પરિવારના એક અમારા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ કે જેમનું મૃત્યુ ગયા વર્ષે થયું હતું રોડ અકસ્માતમાં તેને આજે એક્સિસ બેંકની દ્વારા આજે એક કરોડ અને સોળ લાખ રૂપિયાની સહાય રકમ ચૂકવવામાં આવી છે આ પ્રસંગે એમનો પરિવાર હાજર છે અને અમે લોકોએ આજે એક કરોડ સોળ લાખ રૂપિયાની રકમ એમને ચૂકવી છે હું આપ લોકોને જણાવવા માગીશ કે દરેક વ્યક્તિઓના જે અમારે પોલીસમાં નોકરી કરે છે તે લોકોના અમે સેલરી એકાઉન્ટ જે છે એ અમે એક્સિસ બેન્કમાં ખોલ્યા હોય છે અને એક્સિસ બેન્ક જે છે એ આ ખાસ પ્રકારનો એક વીમા આપે છે કે જેમાં કોઈ અનેચરલ ડેથ હોય છે તો એના પરિવારને ખૂબ જ ઓછા સમયની અંદર એક પણ જાતની વિઝિટ કર્યા વગર એ લોકોને એક કરોડ સોળ લાખનો આજે ક્લેમ સેટલમેન્ટ કરવામાં આવે છે આ રકમ અમારા પોલીસ પરિવારને ખૂબ જ ઉપયોગી બનતી હોય છે એમના મૃત્યુ બાદ એના માટે હું એક્સિસ બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું